જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, આપણે જે કાંઈ કાર્ય કરતા હોય ને એમાં સારા કાર્ય તો ખુલ્લા મૂકી જ દઈએ, પણ કાંઈ થોડું ઘણું કદાચ આમ સોરી સૂપું કામ હોય તો એ હંતાડી રાખી. સાહેબ, આમ તો ખરેખર હંતાડવામાં મજા જ નહીં, નબળું કોઈ કરે જ નહીં, કદાચ થઈ ગયું હોય તો એને ખુલ્લું મૂકી દેવાય. અને સાહેબ, ખરેખર જો કહેતા હોય તો ખુલ્લું મૂકવામાં જ મજા. એકવાર ઢોલ અને હરણાઈ આમ, કારણ કે સારા પ્રસંગોમાં તેને વાગવાનું હોય. નબળામાં કોઈક મરી ગયું હોય, બાપા રામ બોલો ભાઈ રામ, તો એમાં ધડીબાંગ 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 ન બોલતું હોય. સારા કાર્યમાં હરણાઈને ઢોલને વાગવાનું હોય. રામ બોલો ભાઈ રામ, એમાં કાંઈ થોડી હરણાઈ પી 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 શરૂ કરાય, એમાં ન વાગે ભાઈ. અને એમાં વગાડી હોય તો કોઈક સીપરા લઈને મૂકે. એક તો ઓલા કે એમ ભાભો ઉયો ગયો હોય, 1.5 લાખનો ખર્ચ થાય હોય પાણી વળમાં, એમાં હરણાયું શરૂ કરો તો સીપરાવાળી કરે કે બીજું કંઈ થાય? એમાં ન વાગે, એમાં ન વાગે. જેમાં વગાડાતી, હા ભલે હાવ ગરીબ ઘરનો છોકરો હોય, પણ એ હરણાઈ તારે હારી લાગે. જાન જૂતી હોય, સટકે સાલે વીરની મોદડી રે, મજલે સાલે વીરની જાન, આવા ગીત ગવાતા હોય તારે ટે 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 ધડીબાંગ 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 તારે હાલ લાગે. હવે આ સાહેબ સમયમાં ક્યાંક સારા કાર્યમાં ઢોલ અને હરણાઈ એ વાત મેં સીડ્યા. ઢોલ કે તારે બેન કેવું સારું? એ કે કેમ કેમ ભાઈ? એ કે તને એ કે આમ લૂસી કારવીને આન કમ્પ્લીટ બનાવીને હોઠ માથે રાખે અને તને વગાડવા વાળો આમ આખો યારુની ઘોડે લડતો જાતો હોય અને તું એના હાથમાં એવી શોભા કે એની તું વાત જવા દે એમ. અને અમને તો છે ને બેન ગળામાં નાખ્યા ને દાંડો લીધો ને દે ધડીબાંગ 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 મારી નાખે એટલો ધીબે. ઈ કે તારે બહુ સારું. ઈ કે આ હોઠ પપડો આમ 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 ગાલના ફુગા કરતો જાય ને હોઠ પપડાવતો જાય હોય. તારે હરણાઈ કે શું કીધું ખબર? એ કે ભાઈ તુને ખબર છે બીજી? એ કે હું? એ કે મેં છે ને મારા છિદ્ર બધાય ખુલ્લા મૂકી દીધા, તું જોઈ લે મારામાં કેટલા કાણા છે. એ કે મેં કાંઈ મારું હાસું ખોટું હતાડ્યું નથી, બધું ખુલ્લું મૂકી દીધું, એટલે મને હોઠ માથે રાખે. અને તુને ઢીબે એનું કારણ ખબર? એ કે હું? કે તે બધું હંકેલીને હતાડીને બેસી ગયેલો છો, બધી કોયલી હીવીને બેસી ગયો, ક્યાંય જરી કે રીગા ને મૂકી.
એટલે તુને ધડીબાંગ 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 દે દો થાતાળી દે દો થાતાળી ઝપટ બોલાવે. બાકી તું એ તો સૂટું મૂકી દે ને તને ઢીબે તો કેવું ખરેખર ફૂટલો ઢોલ હોય તો વાગે નહીં અને ઢીબોય ન પડે. એટલે સાહેબ કહેવાનો અર્થ એ છે કે આપણે માણસોને મોઢે ન મૂકે તો કાંઈ નહીં, પણ કદાચ દેવ દર્શને જઈ અને ન્યા જે આપણું હાસું ખોટું હોય ને એને આમ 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 દિલથી કહી દી કે મેં એટલી ભૂલ કરી છે, હવે તું હાર લાગે એમ કરજે ભગવાન ભોળિયાનાથ, તોય છોડી દે. હતાડવામાં મજા નથી સાહેબ, ખુલ્લું મૂકી દેવું દેવસ્થાન સાહેબ. કદાચ ગમે એ તમે જે દેવસ્થાનને માનતા હોવ, હું તો તમને છેલ્લે દેવના દેવ મહાદેવ ભોળાનાથનું કહું કે ભગવાન ભોળિયાનાથના મંદિરે જઈ અને જે આપણા જિંદગીના હારા મોળા કર્યા હોય બે હાથ જોડીને કહી દઉં, મારા નાથ મેં આવા કર્યા છે. એમેલી હોય 100% નહીં કરે તો 30-40% તો તમને માફ કરી જ દે, આવો મને વિશ્વાસ છે. પણ તમે વિશ્વાસ રાખજો તો, નકર કાંઈ વિશ્વાસ વગરનું કાંઈ ન થાય. જય માતાજી.